કે ભગત કોને કહેવાય, બરાબર?
હા હા.
તો ભગત, ભગ એટલે નારી થાય અને વાન વાન
હા હા, ભગીની એટલે નારી થાય, ભગીની.
ભગ એટલે નારી થાય ને વાન એટલે પુરુષ થાય, બરાબર?
હા.
હવે ભગ એટલે નારી, ત એટલે તજી દેવું, ભગતજી.
જી.
આપણે બોલાવી છે ને માણસોને કે આઈએ ભગતજી, બરાબર?
ભગત. હા હા.
એટલે ભગતજી કહીને એટલે ભગને જે તજે એને ભગત કહેવાય, બરાબર?
હા, કહેવાય. હા
બાકી ભગને જે કૂટે તે ભગત નહીં, બરાબર?
હા. નહીં.
હવે તમે પછી બોલ્યા કે આ જીવન કેવું જીવવું પડે અને જીવન એટલે શું અને બરાબર, સતી નારી કોને કહેવાય? કે ભાઈ 99% સતી નારી હોય એ સતી ન કહેવાય.
હા હા. નો હાલે.
પણ અસલમાં હવે ભગતજી તો આપણે કીધું કે ભાઈ ભગને તજે એ ભગત, બરાબર?
હા હા.
પછી જીવન એટલે શું અને સતી નારી કોણ? હવે એક તો લૌકિક દ્રષ્ટિએ નારી જે સંપૂર્ણ રીતે પોતાના પતિને જ સર્વત્ર પોતાના પતિને જ પરમેશ્વર માની અને સંપૂર્ણ રીતે એના શરણે સરેન્ડર કરી દે એ સતી કહેવાય, બરાબર?
હા હા. પરમેશ્વર મને પરમેશ્વર. હા.
અને અન્ય પરપુરુષ પર જેની દ્રષ્ટિમાં કોઈ ફેરફાર થતો નથી એ લૌકિક દ્રષ્ટિએ સતી છે, બરાબર?
હમ હમ. હા, બરોબર. હા હા.
પણ હવે લૌકિક દ્રષ્ટિએ સતી બનવું એ છે જગતમાંથી નથી એવું ને, જતી છે ને સતી છે, બરાબર?
હમ. હા, જગતમાં હોય.
હા. હવે પછી હવે જતી સતી એટલે શું? એક તો લૌકિક દ્રષ્ટિએ સતી અને જતી, બરાબર?
હમ. હા હા.
જતી એટલે સંપૂર્ણ રીતે જે સત્યના જ માર્ગે ચાલતો હોય છે.
હા, જતી.
હા, જેમ કે પહેલાં હનુમાન જતી, બીજા લક્ષ્મણ જતી, ત્રીજા ગોરખ જતી, ચોથા ભૈરવ જતી, બરાબર?
હા હા હા
અને પાંચમો જે જતી છે ને આત્મા છે.
હા.
એટલે જેને
પાંચ જતી.
આત્મ જ્ઞાન પ્રગટ થઈ ગયું ને એ સાચો જતી છે, એને આત્મજતી કહેવાય.
હમ હમ.
આત્મા એક જતી જ છે, બરાબર?
હા હા હા.
પછી
હા, એ તો પરમાત્માથી છૂટો પડેલો આત્મા.
પછી જે સતી છે, પછી જે સતી છે ને સતી, એ સતી એ જ સુરતા છે.
પરમાત્માથી. હમ હમ.
એ જેવી રીતે લૌકિક દ્રષ્ટિએ સતી નારી પોતાના પતિને છોડીને પરપુરુષ ઉપર દ્રષ્ટિમાં કાંઈ ફેરફાર નથી થવા દેતી, બરાબર?
હા
સમાન ભાવે જોવે છે, બરાબર?
હા હા
બાપના સ્વરૂપમાં જોવે છે પોતાના પતિને છોડીને, એ લૌકિક દ્રષ્ટિએ સતી છે. હવે અલૌકિક દ્રષ્ટિએ જે સતી છે તે સુરતા છે.
હા
એ સુરતારૂપી સતી, ચિત્તરૂપી સતી પરપુરુષ એટલે મનના તરંગો સાથે ભટકે નહીં.
હા. હમ
પરપુરુષ એટલે મન, જો કે મન આમ તો એનો છોકરો જ છે, એ સુરતામાંથી જ છોકરો પ્રગટ થયેલો છે.
હમ હમ.
એટલે એ સુરતા જે સતી છે એ પોતાના પતિ એક આત્માને છોડીને, આત્મારૂપી જતીને છોડીને અન્ય જગ્યાએ ક્યાંય એ સુરતા ભટકતી નથી. આ આત્મા છે એ જતી છે અને સુરતા છે એ સતી છે, બરાબર?
બરોબર.
પછી હવે જીવન તમે બોલ્યા કે વચ્ચે એ મેં રેકોર્ડિંગ નથી થયું એટલું
હમ. હા હા હા.
એ જીવન એટલે શું, બરાબર?
હમ.
અને જતી સતી એટલે શું, બરાબર?
હા.
તો હવે આપણે પહેલાં જીવનને જોઈએ કે જીવ પ્લસ અન્ન, બરાબર?
અન. હમ.
તો હા, એક જગ્યાએ ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે કે અર્જુન, અન્નથી પ્રાણીઓ થાય છે અને અન્ન વરસાદથી થાય છે અને વરસાદ યજ્ઞથી થાય છે, બરાબર?
હમ. હમ. હા હા, બરોબર.
તો અન્નથી પ્રાણીઓ થાય છે. અન્ન એટલે આપણા જે માતા પિતા હોય છે એ માતા અને પિતા અન્ન ગ્રહણ કરતા હોય છે, એટલે માતામાં રજનું નિર્માણ થાય અને પિતામાં શુક્રનું નિર્માણ થાય, બરાબર?
હા, બરોબર.
હવે એ શુક્ર અને રજ મળી માતા પિતાએ અન્ન ખાધું એટલે એની અંદર શક્તિનું નિર્માણ થયું, શક્તિમાંથી પિતાની શક્તિમાંથી શુક્રનું નિર્માણ થયું અને <coughs> માતાની શક્તિથી અંદર રજનું નિર્માણ થયું, બરાબર?
હમ. હા. હમ. બરોબર.
પછી એ માતા પિતાના શુક્ર અને રજ દ્વારા એક ત્રીજા બાળકનો જન્મ થાય છે, બરાબર?
બરોબર.
એટલે આ પ્રમાણે આ અન્નથી પ્રાણી થાય છે. હવે પ્રાણી કોને કહેવાય? પ્રાણી એ જ આ જીવ, આ
મનુષ્ય ઈ પ્રાણી.
મનુષ્ય એ પ્રાણી કહેવાય, પણ પ્રાણી એટલે નાગ, કૃકલ, કુર્મ, દેવદત્ત, ધનંજય, સમાન, અપાન, વ્યાન, પ્રાણ, ઉદાન, આમ 10 પ્રાણોને જે ચલાવનાર છે એને પ્રાણી કહેવાય, બરાબર?
હમ.
હવે 10 પ્રાણોમાં ફસાયેલો છે એ જીવ છે.
હા
એ સુરતા કહો, જીવ કહો, એ આ 10 પ્રાણોમાં જ્યાં સુધી ફસાયેલો છે ત્યાં સુધી એને પ્રાણી કહેવાય છે.
હા.
પછી એ પ્રાણી પ્રાણને છોડી અને એ જીવ શિવરૂપી આત્મા તરફ વળી જાય એટલે જીવ મટીને શિવ બની જાય, એટલે એ પ્રાણ છૂટી જાય એને, બરાબર?
બરોબર. હમ. હા હા.
પછી એ વિષય વાસનાઓમાં પ્રાણોમાં રહેતો નથી. પછી એવી જ રીતના સુરતા એ આ વિષય વાસનાઓને છોડીને આત્મ સ્વરૂપ બની જાય એટલે એ પણ સાચી જતી સતી થઈ ગઈ કહેવાય, અને આત્મારૂપી જતીને એને પ્રાપ્ત કરી લીધો અને જીવ એ શિવ સ્વરૂપ બની જાય છે.
હમ.
એમ જીવન એટલે શું?
હા.
જીવ એ જ વિષય વાસનાઓમાં ફસાયેલી, વિષય વાસનાઓમાં ફસાયેલો જીવ. જો એ જીવ કહો કે સુરતા કહો એ વિષય વાસનામાં ન ફસાયેલો હોય, મોહ માયામાં ન ફસાયેલો હોય તો એનો જન્મ જ ન થાય.
હમ.
કારણ કે જે વિષય વાસનાથી ઊંચે ઉઠી જાય એની મુક્તિ મોક્ષ થઈ જાય.
હા.
કોઈ પણ વ્યક્તિ જન્મ ધરીને આવે એટલે ક્યાંકના ક્યાંક એનાથી પાપ કર્મ થઈ ગયા હશે, બરાબર?
હમ.
ક્યાંકનો ક્યાંક એનો જીવ, એની સુરતા ગમે ત્યાં ક્યાંક ને ક્યાંક ફસાયેલી હોય તો જ એ મનુષ્ય અવતારની અંદર ફરીને આવે કે પછી અન્ય કોઈ અવતારમાં.
એટલે
હવે આ જીવ અન્ન, હવે જીવ પ્લસ અન્ન, તો અન્નથી બનેલું આ શરીર, બરાબર?
હા
આ શરીરને જ અન્ન કહેવાય. જીવ પ્લસ અન્ન, જીવ એ જ વિષય વાસનામાં ફસાયેલી સુરતા કે જીવ, અને અન્ન એટલે શરીર થાય, બરાબર?
હા. હમ. હા.
જીવ અને શરીર મળીને જીવન બને છે. હવે આ જીવનને સત્યના રીતે સત્યના રસ્તે ચલાવીને સાચું જીવન જીવી લ્યો. સત્ય જ ધર્મ. છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, મારું તારું, હું હું મેં મેં, માન મોટા, અહંકાર, બડાઈ, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, આ બધું કાઢો એટલે એ જીવ શિવ સ્વરૂપ બની જાય, બરાબર?
હમ. હા.
પછી એ જીવનો નાતો અન્નરૂપી શરીરથી તૂટી જાય, કારણ કે જીવ જ્યારે શિવ સ્વરૂપી બની જાય ત્યારે એ જીવનો જે નાતો છે દેહરૂપી અન્નની સાથે હટી જાય.
પછી તો
દેહી હોવા છતાંય વિદેહી બની જાય, બરાબર?
બીજી બની.
આ દેહી હોવા છતાં વિદેહી બની જાય તો જ એ જીવ મટીને શિવ બની શકે.
હા.
હવે સુરતા એ શબ્દમાં, સોમ શબ્દમાં લાગે કે આત્મામાં લાગે એટલે એનો પણ નાતો આ દેહની સાથે છૂટી જાય છે. કારણ કે સુરતા કહો કે જીવ કહો, એ બે જ આ ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ ને સત્યગુણને ચલાવનારી છે, બરાબર?
હા.
અને રજોગુણ, સત્વગુણ ને તમોગુણ દ્વારા જ આ બધું સર્જન પાલનને સંઘાર થઈ રહ્યું છે, બરાબર? હવે આવી જ રીતના સમજવાનું છે.
હા.
તો ખરો મોટામાં મોટો જો કોઈ આ જીવનનો જો કોઈ આ અર્થ થતો હોય તો જીવ જે છે, સુરતા કહો, જીવ કહો, એ વિષય વાસનામાં ફસાયેલો જ્યાં સુધી હોય ત્યાં સુધી એ જન્મ મરણના ચક્રમાં ચાલુ રહે છે.
હમ.
પણ જીવ જે છે એ આત્મ શિવરૂપી બની જાય, આત્મા છે એ શિવ છે, શિવ સ્વરૂપ બની જાય એટલે એ જીવન મરણના ચક્કરમાંથી નીકળી જાય.
હાજી. હમ.
જીવ એ જીવનો પછી અન્ન સાથે નાતો તૂટી જાય, પછી એ જીવ પછી ગર્ભધારણ નથી કરતો, એ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે, બરાબર?
હા. હમ.
તો આવી રીતે જીવન એટલે શું? જીવ એટલે આ વિષય વાસનામાં ફસાયેલી સુરતા કહો કે જીવ કહો, અને અન્ન એટલે શરીર કહો, અને શિવ છે આત્મા છે, અને સુરતા શબ્દમાં, સોમ શબ્દમાં કે આત્મામાં લાગી જાય એટલે એનું શરીર ભાવ, દેહભાવ છૂટી જાય, એને કહેવાય દેહથી વિદેહ.
હમ.
એ છે સાચી સુરતા છે, સાચી સતી છે, અને જતી છે એ આત્મા છે.
હમ. હમ.
આ જતી અને સતી બે મળી જાય તો એ જતી સતી બે મળી જાય એટલે પછી એનું જન્મ મરણનું ચક્કર ટળી જાય છે.
હમ. હા. હમ.
બોલો હવે તમે.
હવે કહેવાનું એટલું કે આ આપણે મૃત્યુ થઈ જાય માણસનું, એટલે એ જીવ શિવમાં મળી જાય ને,
હા હા, ન મળે,
જીવ શિવને જ મળે.
ન મળે, ન મળે. મૃત્યુ થઈ જાય ને મૃત્યુ, તમે જોજો કોઈ પણ મૃતક માણસ હોય ને એની પાસે જઈને જોજો તમે, એની કોઈ પણ ઈચ્છા, આશા, અપેક્ષા રહી ગઈ, જેમ કે એનું તેજુરી સામું મન જાતું હોય, સુરતા જાતી હોય તો માનજો એ ધન દોલતમાં ફસાઈ ગયો, છોકરા સામું જાતું હોય તો છોકરાના મોહમાં, XYZ ગમે ત્યાં એનો જીવ જ્યાં જ્યાં ફસાતો હોય, જે એને પ્રિય હોય ત્યાં એ ફસાય.
હા. હા. એટલે એના કર્મ પ્રમાણે ગમે ત્યાં એનો મન ભટકતું હોય.
હા, એટલે હા, એ ભટકતું મન હોય ને, જેમાં છેલ્લે જહાં આશા તહાં વાસા, જે એની આશા રહી જાય ને એ શરીરને ધારણ કરી લે, બરાબર?
હા.
ન્યાનો વાસ થઈ જાય. સુરતા વહાં મુકામ, જ્યાં અંતકાળે સુરતા લાગેલી હોય ત્યાં એ સુરતા કહો કે જીવ કહો ત્યાં વયો જાય, બરાબર? કારણ કે તમે કીધું કે મૃત્યુ પછી જીવ શિવ સ્વરૂપ ન થઈ શકે, જીવ ભટકતો રહીએ.
હા. એટલે આ શાસ્ત્ર પ્રમાણે એમ કે બ્રહ્માની ઉત્પત્તિ, વિષ્ણુની પાલન પોષણ અને શિવનું નાશ કરે શિવ.
ત્યાં બાપુ
એમ
શિવ નહીં, શિવ નહીં, શિવ નહીં, શિવ નો કહેતા.
એટલે ભોગવું જોઈએ ને એમ. મને તારે ને
ધ્યાન સાંભળો, સાંભળો, શિવ નહીં, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, બરાબર?
શિવ નહીં. હમ
મહેશ કયો, ભગવાન શંકર કહી શકો. બ્રહ્મા છે રજોગુણ છે, એના જરીએ આ સૃષ્ટિનું સર્જન થાય છે.
હમ
વિષ્ણુ છે એ પાલન કરતા છે, આખી સૃષ્ટિનું પાલન કરે છે.
હા હા. અને આ શિવ સંહાર કરે છે.
અને ભગવાન શંકર છે એ ભગવાન શિવ નહીં પ્રભુ, જે ભગવાન શંકર છે એ
અરે આ શંકર કો શિવ કો કે મહાદેવ કો એક જ,
અરે ના ના પ્રભુ, એમ નો ચાલે.
એક જ છે.
અરે એક એક નથી, સાંભળો તો સમજાય. શિવ અને શક્તિ, શિવની ઘરવાળીનું નામ છે શક્તિ, એ જ સુરતા છે, શિવ આત્મા છે.
હા હા, શક્તિ.
અને ભગવાન શંકરની ઘરવાળીનું નામ છે માતા પાર્વતી.
હમ હમ
શિવનું જે મંદિર હોય ને ત્યાં માત્ર શિવલિંગ જ હોય ને ઉપરથી શિવલિંગ આવે ને શંકર ભગવાનનું મંદિર બનાવવામાં આવે ને ત્યાં તમે જોજો દરવાજાથી એને મંદિરને લઈ જવામાં.
હમ હા
હવે એની મૂર્તિ હોય, મૂર્તિમાં શંકર ભગવાનની મૂર્તિમાં જટા હોય, ઉપરથી ગંગધાર વહેતી હોય, ગળામાં નાગ હોય, ત્રિશૂલ હોય, હાથમાં ડમરું હોય, બરાબર?
હા હા
ડાબે એક બાજુ હનુમાનજી મહારાજ હોય, એક બાજુ ગણપતિ મહારાજ હોય, આગળ પોઠિયો હોય, કાચબો હોય, પાછળ પાર્વતી માતા હોય, એને ભગવાન શંકરનું મંદિર કહેવાય.
હા હે
અને શિવનું જે મંદિર હોય છે ને માત્ર શિવની લિંગ જ હોય.
હા, લિંગ હોય
હા, એટલે શિવ શંકરમાં બહુ ફરક છે એમ.
એમ.
તમે એક નો સમજતા એને, શિવ સ્વયં આત્મા છે.
એટલે એટલે મારું કહેવાનું એટલું છે કે આ દુનિયામાં જેટલી માતાઓ અને તેટલાય ભગવાન છે,
હા,
એમાં હું બે ને જ માનું છું.
કોને?
હે, જે ભગવાન છે એ દ્રશ્ય નથી, જોઈ શકાતો નથી.
હા
હા, એને નામ રૂપ કે ગુણ છે જ નહીં.
હા,
ઈ ભગવાન એને આ બધા બનાયા છે, શંકર ને બ્રહ્મા ને વિષ્ણુ ને મહેશ ને હનુમાનજી.
આ પણ ઈ નામ રૂપને આ પણ ઈ નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, ચોથું પદ આત્મા એ જ છે.
હા,
પરમાત્મા કહો, ભગવાન કહો, તો એ દેખાતા નથી, પણ તો એને જોવા માટે આપણે પ્રયત્ન કરવા પડશે કે નહીં?
એટલે આપણા શરીરની અંદર બે વસ્તુ છે, આત્મા છે અને શક્તિ છે. એ બે થઈને જ આ પૂતળું ઊભું રહે અને હાલી શકે છે કે આંખું પટપટાવી શકે. શક્તિ ન હોય તો પાપણ ન હલે. શક્તિ અને શિવ બે આપણા શરીરની અંદર, શિવરૂપી આત્મા, આત્મા એટલે ભગવાન અને શક્તિ એટલે માતાજી. આ બે જ વસ્તુ છે દુનિયામાં, ત્રીજી વસ્તુ કઈ છે જ નહીં.
આ પણ આ બરાબર છે. શક્તિ એ સુરતા કહો, માતાજી કહો,
હા, એના નામ હજારો પડાય એવું કઈ નહીં.
હા બરાબર છે. એ વાત તમારી સાચી છે. શિવ અને શક્તિ બે જ છે. એ શિવ શક્તિ છે ક્યાં?
બે બે જ છે. હા, અને આ આપણું પૂતળું બને એ માતા પિતાના રજોગુણ ને ઓલું શુક્રાણુથી બને.
શિવ શક્તિ
પણ આ જે તમે કહો માણસ મૃત્યુ પામે એટલે એનો આત્મા ભટકતો હોય, એ ભટકતો આત્મા આ શૂન્ય અવકાશ, આ પાંચ તત્વ હે ને, જળ, અગ્નિ, વાયુ, આકાશ, એ પૃથ્વી, એ પાંચ તત્વોમાં એ આવડા જે માણસ મૃત્યુ પામે એનો જીવ આત્મા આ આકાશમાં સૂક્ષ્મ રૂપે ફરતો હોય, તમે જોઈ શકતા નથી. આપણે જે માણસ મહાન હોય, તત્વજ્ઞાની હોય, તત્વદર્શી, એ જોઈ શકે કે આ ભટકે એમ. બાકી જ્યારે વરસાદ થાય, વરસાદ ત્યારે એ ધરતી ઉપર આવે આકાશમાંથી, એટલે જે આ આત્મા ભટકતા હોય એ વરસાદના પાણી સાથે પૃથ્વી ઉપર આવે અને પૃથ્વીમાં ઉગી નીકળે, સમજ્યા? જે બાજરો હોય, ઘઉં હોય, ચોખા, અનાજ છે, ફ્રૂટ ને આ દવાયું એ બધું બને ને વરસાદના પૃથ્વી બેથી એમાં આવડા આત્મા અંદર ભળી ગયેલા હોય અને એને 12 દિવસનો હિસાબ કરી અને જે રીતે એનું કર્મ હોય એ પ્રમાણે એનો નવો જન્મ કોના ઘેરે કરવો એ આમાંથી થાય. એ અન્ન નકરું એમાં આત્મા છુપાયેલો હોય, અન્નમાં, ફ્રૂટમાં, ઔષધિમાં, એમાં આત્મા છુપાણેલા હોય. બાકી જે તમે કીધું કે ક્ષરમાં વહી ગયા, અક્ષરમાં એને કોઈ જન્મ લેવો નથી પડતો, પણ ક્ષર હોય એને જન્મ લેવો પડે, અક્ષરને કોઈ જન્મ લેવો નથી પડતો, સમજ્યા?
હવે ક્ષર એટલે શું છે? એક ક્ષર પુરુષ, અક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ.
હા, અક્ષર એટલે નાશવંત, ક્ષર એટલે નાશવંત અને અક્ષર એટલે નાશ નહીં, જેનો નાશ નહીં.
હા, આ સાંભળો તો સમજાય. ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. તમે બે બોલ્યા, ત્રણ ત્રણ અક્ષર. ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ એને મનને કહેવાય છે વિષય.
હા હા હા
પછી અક્ષર પુરુષને આત્મા કહેવાય છે અને પરમ અક્ષર પુરુષને પરમાત્મા કહેવાય છે. બરાબર?
હમ
અક્ષર પુરુષ એ પરમાત્મા છે.
હા
ઈશ્વર અંશ જીવ અવિનાશી. હવે અહીં ઈશ્વરને આત્મા કીધો છે ને ઈશ્વર અંશ જીવ અવિનાશી. જીવ છે ને ઈશ્વરનો અંશ છે, બરાબર?
હા હા
પછી બરાબર, પછી જીવ છે ઈશ્વરનો અંશ છે, એ જીવય અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી. જીવ ખાલી ચક્કર કાપે છે, એક શરીરમાંથી બીજા શરીરમાં, બીજા શરીરમાંથી ત્રીજા શરીરમાં. એ જીવની સાથે આત્માનું કનેક્શન છે, એટલે સાથે સાથે આત્મા પણ ફરે છે.
હા
હવે ઈશ્વર અંશ જીવ અવિનાશી, એમ ઈશ્વર જે છે એ જ અહીં આત્મા સમજો અને જીવને તમે સુરતા સમજો અથવા શિવને આત્મા સમજો અને જીવ સમજો, વિષય વાસના ફસાયેલા, બરાબર?
હમ હમ હા
પછી જીવ, ઈશ્વરને પરમેશ્વર, આ બેથી ઊંચો છે ને પરમેશ્વર છે. પરમેશ્વરને જ પરમપિતા પરમાત્મા કહેવાય છે. જીવ, શિવ અને સદાશિવ. જેમ તમે કીધું કે ક્ષર પુરુષ એને મન સમજો, પછી બરાબર જ, અને પછી અક્ષર પુરુષને આત્મા સમજો.
હમ
હવે ક્ષર પુરુષ છે એ મન, અક્ષર પુરુષ એ આત્મા અને પરમ અક્ષર પુરુષ એ પરમાત્મા છે. આમ શું છે?
આ તમે ક્ષર અક્ષર ને પરમ અક્ષર કીધું ને, આમ તો બે જ વસ્તુ થાય, સમજ્યા?
હા,
સર અને અક્ષર એમ બે જ વસ્તુ થાય. આ તમારી આગળથી ત્રીજી વસ્તુ જાણવા મળી મને.
અરે મારું નથી, ગીતામાં લખેલું છે. ગીતામાં
આ તો ગીતામાં એમ લખ્યું કે દ્વૈત અને ઉદ્વૈત, દ્વૈત અને ઉદ્વૈત,
ઉદ્વૈત ન બોલાય સાહેબ, દ્વૈત અને અદ્વૈત.
અદ્વૈત, અદ્વૈત.
દ્વૈત અને અદ્વૈત. દ્વૈત એટલે બે ભાષે ને આપણને બે.
મારે દાંત નથી ને એટલે જીભ એવી રીત જલાય.
પણ મારી વાત સાંભળો, દ્વૈત આપણે દ્વૈત સમજીએ ને, દ્વૈત દ્વૈત એટલે બે ભાષા એટલે દ્વૈત કહેવાય ને અદ્વૈત એટલે એક જ.
હા, તમે કીધું એ સાચું, તમે કીધું. હા, એક જ, દ્વૈત અને અદ્વૈત.
બરાબર? તો એક જ પરમેશ્વર છે, બે પરમેશ્વર છે.
હા
મનથી ઊંચો આત્મા છે ને આત્માથી ઊંચો પરમાત્મા છે.
હા, પરમાત્મા છે એ બરોબર.
બરાબર? એટલે પરમાત્મા એક જ છે અને એ પરમાત્મા સર્વવ્યાપક છે અને આત્મા માત્ર ખાલી શરીર પૂરતો છે.
હાજી,
બરાબર? અને પરમાત્મા છે ને એ સર્વવ્યાપક છે.
હા, સર્વવ્યાપક.
પરમાત્મા અસીમ છે ને આત્મા સીમ છે. ખાલી આપણા દેહમાં બંધન છે કીડીથી કુંજર સુધી, અને પરમાત્મા અસીમ છે.
અસીમ હે.
એ પરમાત્માને જ બ્રહ્મ કહેવાય છે.
હા,
બરાબર? આત્માને જાણી પછી આપણે બ્રહ્મ સ્વરૂપ થઈ શકીએ છીએ.
મને ફાયદો નતો, નકર આવે. હાજી.
એટલે આવી રીતનું હવે આમાં તો છે ને, આમાં શું છે કે જ્યારે આપણને સાચા સંત મળે, સાચા સદગુરુ મળે અને એનો ભેદ બતાવે આપણને, એ ભેદ બતાવે એની રસ્તે આપણે ચાલીએ ને ત્યારે આપણે, તમે કીધું નામ રૂપ ને ગુણ, નામ રૂપને ગુણથી ઉપર છે, નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, ચોથું પદ એ આત્મા છે.
હા
એ અવિનાશી આત્માને આપણે પ્રાપ્ત કરીએ ને પછી પરમાત્માની યાત્રા શરૂ થાય.
હા, હાજી.
આ ખાલી બોલવાથી કાંઈ ન થાય કે નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી.
ના ના,
હવે નામ રૂપને ગુણ મિથ્યા કર્યું હોય ને તો એને એની ટ્રાય કરવાની.
આ તો એક જ્ઞાન થયું. જ્ઞાન નકરું હોય એટલે કઈ એને મોક્ષ નથી થતો.
બરાબર છે,
જ્ઞાનીનો કોઈ દી મોક્ષ નથી થતો.
બરાબર છે. જ્ઞાન સાહેબ ઉડી જાય.
જો ત્રણ વસ્તુ હોય, જ્ઞાન, પછી ઈ જ્ઞાન પ્રમાણે કર્મ, અને કર્મ પ્રમાણે ભક્તિ. જ્ઞાન, કર્મ ને ભક્તિ ત્રણેયનો સમન્વય હોય તો મોક્ષ થાય, બાકી મોક્ષ થતો જ નથી.
અરે એ ગીતામાં કીધું છે સાહેબ, ભક્તિ એટલે શ્રદ્ધા યોગ, સરેન્ડર કરી દેવું કે જે છો એ તમે જ છો, નરસિંહ મહેતાએ કર્યું હતું.
હા
પછી કર્મયોગ એટલે નિષ્કામ કર્મયોગ, કોઈ પણ કામના રાખ્યા વગર તમે જીવન પર્યંત નિષ્કામ ભાગે કર્મયોગમાં લાગેલો હોય ને તોય મુક્તિ થઈ જાય, સત્ય ધર્મ.
હા હા હા.
પછી જ્ઞાન યોગ એટલે આત્મ જ્ઞાન યોગ સાહેબ, આત્મ જ્ઞાનમાં સ્થિર થઈ જાય.
હમ હમ.
અહીંયા ભગવાન કૃષ્ણ જ ગીતામાં કહે છે કે અર્જુન, સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. સ્થિત પ્રજ્ઞાનો અર્થ છે જે પોતાના આત્માની અંદર સ્થિર છે, એને પછી કાંઈ કરવું પડતી નથી, કોઈ ક્રિયાકાંડ નથી, એ જોતોય નથી, સાંભળતોય નથી, બોલતોય નથી, ખાતોય નથી, પીતોય નથી.
હા હા. ના ના ના.
એ સ્થિત પ્રજ્ઞા વ્યક્તિ એને આત્મજ્ઞાન કહેવાય.
હમ.
પણ આત્મજ્ઞાનની અંદર આ કર્મયોગ અને ભક્તિયોગ બધું આવી જાય. એમાં ભક્તિયોગ સરળ છે. ભક્તિયોગનો અર્થ છે શ્રદ્ધાયોગ. એક પણ કોઈ પણ વ્યક્તિ સાથે તમે શ્રદ્ધા રાખી લ્યો એટલે તમે તરી જાઓ.
હાજી.
કર્મયોગનો અર્થ છે કે નિષ્કામ ભાવે કર્મ કરો, કોઈ પણ સ્વાર્થ રાખ્યા વગર.
હા હા હા
બરાબર? અને જ્ઞાન યોગ એટલે આત્મજ્ઞાન યોગ.
આત્મજ્ઞાન.
બાકી વાતું એ કાંઈ ન થાય, બરાબર? હું બોલ્યા રાખું, હું બોલું કે ભાઈ નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, નામ રૂપને ગુણ મિથ્યા ચોથું પદ અવિનાશી, એમ બોલવાથી કાંઈ ન થાય.
ના ના ના. હા તોય થોડુંક જાણતા હોય ને તો ખ્યાલ આવે કે આ મારે ન કરાય. કારણ કે આપણને ખબર હોય કે આ દેતવા હે તો એને અડવી તો દજાય અને ઊનું લાગે, એ જ્ઞાન હે એટલે ન અડવી. પણ બાળક પહેલી વાર ન અડ્યો હોય એ અડે હે ને, એમ જ્ઞાન હોય તો કર્મમાં આવે અને કર્મમાં આવે તો ભક્તિ થાય.
હવે તમે કીધું કે બાળક પહેલી વાર અડ્યો હોય, બરાબર, પછી એને ખબર પડે.
હા હા, પછી નો અડે.
કારણ કે બાળક છે ને સાહેબ, બાળક
હા, એ તો ભગવાનનું રૂપ હે.
એ નિર્દોષ ભાવ છે. જો બાળક જે હોય, માનો કે બાળકનો જન્મ થયો અને 2-3 મહિના કે 6 મહિનાનો થયો હોય, બરાબર, એટલે પછી
નિર્દોષ ભાવ. હા, એમાં કઈ કામ ક્રોધ લોભ મોહ કઈ ન હોય એનામાં.
હવે એ જે બાળક છે એ બાળકને તમે દુશ્મનના હાથમાં આપો ને તોય રોતો હોય, હસતો હોય, બરાબર?
હા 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 હા
એટલે એને શું છે, બાળકને કોઈ સાથે દુશ્મની નથી,
હા, એ ભગવાન રૂપ જ છે બાળક.
બરાબર? પછી બાળક પાસે તમે ધનના ઢગલા કરો ને તો એ ફાડવા માંડે અને ફેંકવા માંડે, એને ધન દોલત સાથે મતલબ નથી, બરાબર?
હા હા, ના ના,
બાળકને તમે કહો કે તારા લગ્ન કરી દેવા તોય હસતું હોય, એને કાંઈ ખબર નથી.
હા.
પછી બાળક જે છે એને તમે કોઈ નાગ હોય તો એની પૂંછડી પકડવા જાય,
હમ. હા, એ તો પડખે નાક મૂકો તો એને રમે, એને
હા, બરાબર, કારણ કે એને મોતની પણ ફરક નથી, બરાબર?
ખબર જ નથી.
ઇલેક્ટ્રિક થાંભલો હોય તો એને પકડવા જાય, એને મોતની પણ ફરક નથી.
ના
એ બોલવા છતાં એને ખબર નથી, રોવા છતાં એને ખબર નથી, ખાવા છતાં એને ખબર નથી, બરાબર?
ના ના, બરોબર.
કારણ કે એ પરમાત્માનું, ભગવાનનું સ્વરૂપ જ છે, જે બધા વિષય વાસનાથી ઉપર છે, નિર્દોષ છે.
સ્વરૂપ છે.
એટલે હા, એટલે કહે છે સંતો કે ભાઈ અમે તો એક બાળક છીએ, અમે કાંઈ નથી એમ.
કોરી પાટી, કોરી પાટી કહેવાય. હા.
બાળક શબ્દ બહુ ઊંચો છે, બાળકની એકદમ નિર્દોષ હોય છે, કોઈ વિષય વાસના એની અંદર નથી હોતા, બરાબર?
હમ. ના ના, બરોબર.
તમારે યાર મજા આવી હો.
તમે ક્યાં આવી છો? મળવું હોય તો
અરે મળી લેશું તમ તારે એ ઘનશ્યામ.
આપણે આ ફોન થી બહુ મજા ન આવે, રૂબરૂ આમાં આમાં બેઠા હોય ને પછી જે મજા આવે ને એ ઓર મજા આવે.
હા સારું, હવે આ છે ને ઓડિયો મૂકું ને?
હે?
હા હા, ઓડિયો મૂકું ને?
હા હા, મેં હા હા હા.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ. આપુ ઘનશ્યામભાઈ ને.
હા ના વાંધો નહીં, હવે જય સત્ય સનાતન ધર્મની જય.